જય માતાજી મિત્રો, આજે આપણે ગાડી લખાવવા જવાની છીએ. તો આપણે કઈ ગાડી લખાવી છે તમે જોઈ લો, અને કઈ ગાડી લખાવી તમને કાલે ખબર પડશે. કાલે લેવા જવાના છે, બીજને દી અષાઢી બીજ છે, તો કાલે લખાવવા આજ લખાવવા જઈએ છીએ ને કાલે લેવા જવાની છે સવારમાં. તો કાલનો વિડીયો તમે જોઈ લેજો ને. આજ આપણે ખાલી લખાવવા જવાની છે, તો હાલો લખાવવા જઈએ. આપણે શોરૂમમાં લખાવવા જવાની છે, તો હાલો તમે જોઈ લો. હવે આપણે રોડે ચડી ગયા છે, જોઈ લો તમે. હવે શોરૂમે જઈને સીધા આપણે મળીએ. આપણે હોન્ડા લેવાની છે. આ પૂગી ગયા આપણે શોરૂમે, જોઈ લો હીરો હોન્ડા. હવે અંદર જાવી, કી લખાવવાની છે તમને કાલે ખબર. આ લખાઈ નાખી અને કી લેવાની છે તમને કાલે ખબર પડશે. તો હાલો આપણે અંદર જઈએ, જોઈ લો. ના પૂગી ગયા આપણે અંદર. અહીં જોઈ લો કેટલી ગાડીઓ પડી છે નઈ નવી, અને આ બધી સ્ટીકર મારી લખાવેલી, જોઈ લો. નઈ નવી બહાર ગાડીઓ પડી, જોઈ લો તમે. આ પોલીસ પટ્ટો હંધી જોઈ લો. આ હંધી નવી નવી ગાડીઓ છે. અને ગાડીઓનો અહીંયા કાંઈ પાર જ નથી, તમે જોઈ લો. અંદર આવો તો સ્કૂટી હો તમે. આ પોલીસ પટ્ટો છે, એમાં અહીંયા i3S આવે એ નથી. લેવાનું થાય ગમે એ લેવાનું, જોઈ લો. આપણે હજી નક્કી નથી કર્યું, એટલે નક્કી જ છે, પણ તમને કહેવાનું નથી, કાલે ખબર પડશે લેવી તૈયાર. અટાણે તો ખાલી આપણે લખાઈ નાખીએ. તો જોઈ લો ટાયર હંધી ગાડીઓમાં અલગ અલગ છે, જોઈ લો. આપણે આમાંથી અહીંથી જ લેવાનું છે અને આજ લખાઈ નાખીએ, એટલે પછી કાલે બીજને દી ખાલી લેવા આવવાનું છે, જોઈ લો. જોઈ લો આપણે હવે ફાઇનલ કરી લીધું, કાલે લેવા આવવાનું છે. તો હવે એક્ટિવા કાંઈ લેવાનું છે નહીં, હવે કી લેવી કાલે ખબર પડશે. તો જોઈ લો લખાઈ નાખી છે.
70417 910 17 ને?
હા, 91050.
કોના તારા બીજા નંબર?
તો મારું ના એટલે
રેફરન્સમાં બે જણા નામ.
હા, કલ્પેશભાઈ કાંતિભાઈ.
ભલે.
સવારમાં જ લેવાય ને.
આ ભાઈ નામે લખાવી આપણે.
હમ.
તમે અગાઉ આવી જાય ને સારું કર્યું, પછી ટ્રાફિકની મજા.
ટ્રાફિક નો
એટલે બપોર પછી.
એ હજી થોડાક મોડા આવ્યા હોત તો હજી ટ્રાફિક.
આપણે ગાડી લખા નાખી, હવે જવી ઘર બાજુ, જોઈ લો બંસીધર ઓટો સેન્ટર. હવે આપણે ગાડી લખા નાખી છે, હવે ઘર બાજુ જવી, તમે જોઈ લો. હવે કાલ આપણે લેવા આવવાના છે, તો કાલ વિડીયો આવી જાય. તો હવે આપણે ઘરે જઈએ.